નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદથી શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટીના ડોક્ટરભૂપેશભાઈ ડિ.શાહ સાહેબ તથા તેમની સમગ્ર ટીમ વતી એમના સહયોગથી આદિવાસી વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને ચોરસા, ગરમ ધાબળા, ગાડલા, કપડાનું દાન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ 12/1/2025ના રોજ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની પ્રાથમિક શાળામાં તેમજ કવાંટ તાલુકાના ગામ હાથીખાણ, મોટાવાટા, જાંબા, નાની જરોઈ, સિપાણ તેમજ આજુબાજુમાં ગામો જરૂરિયાતમંદ વિધવા, અપંગ, વૃદ્ધ, ગરીબ વિદ્યાર્થી બાળકોને મોટી સંખ્યામાં ગાદલા, રજાઈ, ઓશિકા, ચોરસા આપવામાં આવ્યા હતા. જે સંસ્થાના સ્થાપક શ્રી નાથાભાઈ વણકર દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ આ વસ્તુઓ અપાવનાર શ્રી ભરતકુમાર રામજીભાઈ રાઠવા, આચાર્ય શ્રી મોટાવાટા શ્રેષ્ઠ પ્રાથમિક શાળા તેમજ કવાંટ તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના માજી પ્રમુખનો આ સેવાભાવી કાર્યકારી વસ્તુઓ અપાવનાર શ્રી ભરતભાઈનો આભાર સાથે ગામજનો લાભ લેનાર તમામ લોકોએ અભિનંદન સાથે આવી અવિરતપણે સેવા કરતા રહે તેવી પ્રભુ શક્તિ આપે તેવા શુભ આશીષ પાઠવ્યા હતા. ડોક્ટરભૂપેશભાઈ ડિ.શાહ સાહેબ સહિત તેમની ટીમ તથા ભરતભાઈ રાઠવા છેલ્લા 5 વર્ષથી સ્કૂલો, છાત્રાલયોના ગરીબ જરૂરિયાતમંદ લોકોને મદદ અવિરત ચાલુ છે. તેમજ કલોલ તાલુકાના આદિજાતિ આશ્રમ શાળા અડોદરા ખાતે પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અરવિંદભાઈ વી ભીલ, નસવાડી, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
નવમા ધોરણ પછી તમે હોસ્ટેલમાં છોકરાને મૂકી દો તો તમે 12મા ધોરણ ભણશે. 12મા ધોરણ પછી તો સરકાર તમને, તમે કોઈ પણ કોર્સ જશો ને તો તમને 55,000 રૂપિયા શિષ્યવૃત્તિ આપે છોકરીઓને દર વર્ષે. 12મા પછીની વાત કરું છું. શિષ્યવૃત્તિ તમને આપે છે સરકાર ભણવા માટે, સ્પેશિયલ ફીસ કાર્ડ આપે છે. એક રૂપિયા તમારે ખર્ચવાનો નથી. તો જીવન જીવવા માટે ભણતર બહુ મસ્ત છે. આ ઢોસો તો આપણે હમણાં ઉડીને ફાડ નાખશું, બરોબર, પણ પેલું જિંદગી આખી કાયમી કામ લાગે.